બધાય તૈયાર થયા છે. ઢોલ, નગારા, ત્રંબાળો વાગે છે. હાથમાં નેજા, અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પોથી વધાવે છે રામદેવજી મહારાજને બધાય. આખા નગરની અંદર શોક છવાઈ ગયો. આજ તો અમારો રાજા સમાધિ લેવા જાય છે. માં મેણાદે રોવે છે, પિતા અજમલજી રોવે છે, વીરા વિરમદેવ રોવે છે, કુસુમબા દે રડે છે, બધાય રડી રહ્યા છે. આટલા વર્ષ સુધી તમે અહીંયા અમારી સાથે રહીને અમને સાચો ધર્મ સમજાયો અને આજ તમે અમને છોડીને જતા રહેશો. બધાય રામા સરોવરને કાંઠે આવે છે. આજ રામદેવજીની સમાધિ રામા સરોવરની કાંઠે છે. રણુજાથી ને ત્યાંથી 5 કિલોમીટર દૂર રણુજા ગામ છે. ત્યાંથી ને બધાય ઢોલ, નગારા, ત્રંબાળો વગાડતા વગાડતા, હાથમાં ધજાવું લઈ, અબીલ ગલાલ ઉડાડતા ઉડાડતા બધા રામદેવજીને જય જય બોલાવતા રામા સરોવરની કાંઠે આવે છે. એ સમયે વગડાની અંદર ડાલી ગાયો સરાવા ગઈ છે. બાપ, ડાલી પૂછે છે કોઈને કે આજ રણુજામાં કઈ ઉત્સવ છે? હું તો સવારથી ને મારા ઘરેથી ને નીકળીને રાજની ગાયો લઈ, રામદેવજીની ગાયો લઈ અને હું વગડાની અંદર સરાવા જાઉં છું. મને કઈ ખબર નથી, પણ કોઈ કઈ ઉત્સવ હોય તો મને કયો તો હું જાઉં. કોઈએ કીધું કે રામદેવજી સમાધિ લેવા જાય છે. હે, રામદેવજી સમાધિ લેવા જાય છે? તો કે હા. ન હોય. અરે, રામદેવજી સમાધિ લેવા જતા હોય તો મને ખબર તો હોય ને. હા, ખરેખર બેન, રામદેવજી સમાધિ લેવા જાય છે. કે ન હોય. ઈ લાકડી પડતી મૂકી અને ગાયોને કહે છે કે તમે સાંજ પડે પોતપોતાના ઘરે જતી રહેજો. હે માવડિયું, મેં તમારી ઘણી સેવા કરી. હે માવડિયું, આજ મારો રામ પડદે થવા જાય છે તો મારે વેગળું પડી જશે, મારે આકરું પડી જશે. સાંજ પડે પાણી પી અને પોતપોતાના ઘરે જતું રહેજો. તમે તમારા ધણીના ઘરે જજો, હું મારા ધણીના ઘરે જાઉં છું. હું મારા ધણીના. આજે મારે ને મારા રામને સેટું પડી જશે. ડાલીએ દોટ મૂકી, વીરા રામદેવ, હે રામદેવ, મારા વીર, જોજે તારી બહેના રહી નો જાય. રામદેવજીને વાત સાંભળીને ડાલીબાઈ દોડ્યા, દોટ મૂકી. કોઈ રોકો, રોકો મારા વીર, કોઈ રોકો. ડાલીને દેહનું ભાન નથી રહ્યું, એટલી જોરથી દોટ મૂકી છે. રામદેવજી રામા સરોવરે પોગે તા તો ડાલી ત્યાં આવીને કે છે, થોભી જાઓ વીરા, થોભી જાઓ.